Vadodara જિલ્લા પંચાયત કચેરી પાસે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. જિલ્લા વહીવટ કચેરીમાં જ સ્વચ્છતાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીની કચેરી જ સ્વચ્છતામાં શૂન્ય સાબિત થઈ રહી છે. મહિનાઓથી સફાઈ નહીં થઈ હોવાનું સામે આવી રહ્યું છે. વડાપ્રધાન મોદીના સ્વચ્છતા અભિયાનને સરકારી બાબુઓ ગોળીને પી ગયા હોય તેવું અહીં ઘાટ સર્જાયો છે. તો Vadodara જિલ્લા પંચાયત કચેરી કચરાનું ઘર બન્યું હોય તેવું સાબિત થઈ રહ્યું છે અને તેવી તસવીરો પણ ત્યાંથી સામે આવી રહી છે. જિલ્લાની વહીવટી કચેરી પરિસરમાં જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સ્વચ્છતાનો અભાવ જિલ્લા કચેરીની વહીવટમાં જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા રૂપેશ આપી રહ્યા છે ફોન લાઈન પર. રૂપેશ, જે પ્રમાણે આ વિડીયો સામે આવી રહ્યા છે અને તસવીરો જોવા મળી રહી છે તે અંતર્ગત એવું ક્યાંક લાગી રહ્યું છે કે સ્વચ્છતાની જે આડ છે તે અધિકારીઓ જ ક્યાંક ગાંઠતા નથી. Vadodara જિલ્લા પંચાયતની જે કચેરી છે તેમાં જ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. શું કહેશો?
બિલકુલ, આપની વાત સાથે 100% સહેમત છું. આ કચરાના ઢગલા ઘણું બધું કહી રહ્યા છે. મોદી સાહેબના સ્વચ્છતા મિશનની તો આ લોકોએ ધજિયા ઉડાવી દીધી. મહિનાઓ સુધી સ્વચ્છતા અહીંયા કરી આ જગ્યા પર ના થતી હોય જિલ્લા પંચાયતના કાર્યાલય પર, ખુદ જિલ્લા પંચાયત જ્યાં વહીવટી અધિકારીઓ બેસતા હોય છે, ચૂંટાયેલી પાંખના સભ્યો બેસતા હોય છે, ત્યાં જ આ પ્રકારની ગંદકી કેટલી અંશે વ્યાજબી છે? કોઈ સફાઈ થતી હોય તેવું તો લાગતું નથી. આ જે રીતે વિડીયો આવ્યા છે સામે, ચોંકાવનારા છે. બસ હાલ ભાજપનું રાજ છે સમગ્ર ગુજરાતમાં મોટે ભાગની જગ્યા ઉપર જોવા જઈએ તો, પરંતુ કેમે કરીને અધિકારીઓ હોય કે નેતાઓ નથી ગાંઠતા, એનું ઉત્તમ ઉદાહરણ આ જોવા મળી રહ્યું છે. જી
રૂપેશ, સ્વચ્છતા પાછળ કરોડોની ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે, કોન્ટ્રાક્ટ આપવામાં આવતા હોય છે અને તે છતાં પણ આવી તસવીરો સામે આવી એ દુર્ભાગ્યપૂર્ણ વર્તન કહી શકાય છે.
બિલકુલ, દુઃખદ, દુર્ભાગ્ય બંને કહી શકાય, કારણ કે આ લોકો સત્તાધીશો જાગતા જ નથી, ક્યારે જાગશે? આ પ્રકારે ખુદ બિલો કેવી રીતે પાસ થયા છે, કેવી થયા છે કે કેમ, એ સૌથી મોટો સવાલ છે. આ લોકોના ધ્યાન પર કેમ નથી આવતું એ સૌથી મોટો પ્રશ્ન છે. હોબાળો મચે છે, બોલબાલા થાય છે. આ GSTV આપણા અહેવાલ બતાવે છે, તંત્ર જાગે છે કે નહીં એ હવે મોટો સવાલ છે. જી.
જી રૂપેશ, જાણકારી આપવા બદલ આભાર.